રાધનપુરના મશાલી ગામના રામાનંદી સાધુ સમાજના યુવાન ઇન્ડિયન આર્મી ટ્રેનિંગ પૂરી કરી માદરે વતન આવતા સમસ્ત ગ્રામજનો દ્વારા દેશભક્તિના માહોલમાં વાતે ગાતે શોભાયાત્રા સાથે ભવ્ય સન્માન કરાયું ભારતીય ફોજ ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન આવતા બજરંગભાઈનું મશાલી ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મસાલી ગામના રામાનંદી સાધુ બજરંગભાઈ ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતર આવતા સમસ્ત ગ્રામજનોને સમાજના આગેવાનો મિત્રો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું રાધનપુર રાપરિયા હનુમાનજી મંદિરે દાદાના દર્શન કરી આર્મી મેન બજરંગભાઈના સ્વાગતને લઈ ગ્રામજનો સહિત આગેવાનો અને મિત્રોએ ભવ્ય બાઇક રેલી યોજી હતી ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી બજરંગભાઈ પોતાના માદરે વતન મસાલી આવતા ગ્રામજનોએ વાતે ગાતે દેશભક્તિના ગીતો સાથે સન્માન કર્યું હતું રાધનપુર તાલુકાના મસાલી ગામનો યુવાન ઇન્ડિયન આર્મીની તાલીમ પૂર્ણ કરી પોતાના માદરે વતન મસાલી ગામે પરત ફરતા સર્વે ગ્રામજનોએ ભેગા મળી દેશના ઇન્ડિયન આર્મી જવાનનું વાતે ગાતે ઢોલ નગારા સાથે તિરંગા સાથે બાઇક રેલી યોજી ભવ્ય સ્વાગત કર્યું હતું

ઉમળકા ભેર સ્વાગત કરી શોભાયાત્રા કાઢી જવાનને આશીર્વાદ આપ્યા હતા ને પરિવારજનોએ સમસ્ત ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો બ્યુરો રિપોર્ટ અનિલ રામાનુજ રાધનપુર પાટણ મારું નામ સાધુ ભજરંગભાઈ ભરતભાઈ છે મારું ગામ મસાલી છે અને હું ઇન્ડિયન આર્મીમાં છું મારી રેજીભાઈ સિગ્નલ છે ઓર મેં જબલપુરમાં ટ્રેનિંગ કરી છે અને હું ત્રીસ દિવસની રજા લઈને આવ્યો છું અને મારે બે તારીખે રિપોર્ટ કરવાનો છે અને મારું પોસ્ટિંગ આસામમાં આવ્યું છે સારું લાગે છે આ લોકોને કહે છે તમે બી આવો દેશની રક્ષા કરો અને જોડાવો એને